Pratapbhai Dudhat આપણી સાથે જોડાયા છે. 2 દિવસથી ચર્ચા છે. pratapbhai dudhat, તમે નારાજ છો કોંગ્રેસથી કે પછી કોંગ્રેસ તમારાથી નારાજ છે, શું છે?
કોઈ નારાજગીની વાત નથી. કોંગ્રેસ પણ કઈ નારાજ ન હોવી જોઈએ. ફરી વખત મને એને રિપીટ પ્રમુખ બનાવ્યો છે તો કામગીરી અને પરફોર્મન્સના આધારે જ બનાવ્યો હોય.
હમ
જે ગઈકાલનો બનાવ બન્યો છે, મારા ઘરની અંદર એક દુઃખદ અવસાન થયું હતું અને મેં લેખિત જે પ્રોટોકોલ પ્રમાણે જાણ કરવી પડે એ કરેલી હતી, પણ મલ્લિકાઅર્જુન ખડગે સાહેબ અને કેસી વેણુગોપાલ સાહેબ એને બ્રીફિંગ કરવામાં કોમ્બિનેશન ગેપ કંઈ પણ રહી ગયો એવું મારું માનવું છે.
હમ હમ હમ
અને જે પ્રમાણની વાત મૂકી છે, હાઈકમાન્ડ છે, પ્રમુખ પદ પણ એ લોકોએ આપ્યું છે અને લઈ પણ શકે છે. તો હું કાર્યકર્તા અથવા મતદાર તરીકે તો મટી નથી જવાનો.
હમ
હોદ્દાનો અને પદનો મને કોઈ ક્યારેય જીવનમાં મોહ રહ્યો નથી.
હમ
ક્યારે મેં મારા મગજની અંદર હું એમએલએ રહ્યો, 3 વખત એમએલએ કન્ટેસ્ટ કર્યું, ધારાસભ્ય હતો તો પણ ભલે, આજે નથી તો પણ ભલે, જાહેર જીવનની અંદર હું સેવાની ભાવનાથી સેવા કરવા માટે આવ્યો છું.
હમ
અવિરત પ્રમાણે કોંગ્રેસના સિમ્બોલ ઉપર રહીને ઇલેક્શનો લડ્યો છું, પણ માનવ સેવા તરીકે મારી કાર્યાલયો આજની તારીખમાં આખા ગુજરાતની અંદર કોંગ્રેસ પરિવારની જ્યાં જ્યાં પણ એસેમ્બલી હોય, જ્યાં જ્યાં વિધાનસભા હોય, ત્યાં એક મારી એવી વિધાનસભા છે, 2 કાર્યાલય મારી વિધાનસભામાં ચાલુ છે અને ડિસ્ટ્રિક્ટ કોંગ્રેસનું મારું કાર્યાલય કાર્યરત છે.
હમ
ગુજરાતની અંદર પ્રથમ એવો જિલ્લો હશે અમરેલી કે વીરજીભાઈ ઠુમર હોય, જેનીબેન ઠુમર હોય, પરેશ ધાનાણી હોય કે pratap dudhat હોય, અંદાજિત એઆઈસીસી ઇન્ડિયન નેશનલ કોંગ્રેસને 8 કરોડની માતબર રકમની અમે કાર્યાલય બનાવી અને એઆઈસીસી નો મેં દસ્તાવેજ કરાવીને આપ્યો છે, નહીં કે અમારા વ્યક્તિના નામનો.
હમ હમ
જો અમે કોંગ્રેસ પ્રેમી ના હોય, જો અમે કોંગ્રેસ તરીકે કામ ન કરતા હોય, તો કયા ડિસ્ટ્રિક્ટની અંદર આ રીતનું કામ થયું છે?
હમ હમ હમ
રહી વાત ખુલાસા કરવાની, તો જે લોકોએ જે પણ ટ્વિસ્ટ કર્યું છે ખુલાસા એ લોકોને કરવાનો, મારે મારો કોઈ ખુલાસો આપવાનો રહેતો નથી અને મારે બીજું કંઈ કહેવાનું પણ આમાં રહેતું નથી.
હમ હમ કેસી વેણુગોપાલને ગઈકાલે અમે સાંભળ્યા, એવું કહી રહ્યા છે કે આ પ્રશિક્ષણ શિબિરમાં તો નથી, તમે ઇનડાયરેક્ટલી નામ લીધા વગર ઉલ્લેખ કર્યો અને અગાઉની જે કાર્યક્રમ હતો એમાં પણ તમારી હાજરી નહોતી. તમે કહી રહ્યા છો કે જેણે પણ બ્રીફિંગ કર્યું હશે એમાં કંઈ કોમ્યુનિકેશન ગેપ રહી ગયો હશે. તો એક બાજુ કોંગ્રેસ પ્રયાસ કરી રહી છે ફરી પાછું બેઠું થવાનું અને બીજી બાજુ આ પ્રકારની ઘટના બને છે. શું માનો છો તમે આના પરથી?
કડક કાર્યવાહી, શિક્ષાત્મક પગલાં, એ શિસ્તબદ્ધ પાર્ટી ચાલે અને એના ભાગરૂપે જે પણ હાઈકમાન્ડ નિર્ણય લે આવકાર્ય છે. હું છેલ્લા 2 મહિનાથી મારા ફેમિલી મેટરની અંદર, હોસ્પિટલ મેટરમાં, બોમ્બેના દવાખાના હોય, અમદાવાદના દવાખાના હોય, ખૂબ જ ગંભીર સમસ્યામાં હું મારા પરિવાર, અમારું મોટું પરિવાર છે અને મારા માટે મારા પરિવારથી વિશેષ કંઈ ના હોઈ શકે. કોંગ્રેસ પરિવાર પણ મારો પરિવાર છે, પણ મારા પરિવારની સમસ્યામાં જયારે હું ઘેરાયેલો હોઉં, હું કોઈ છુટ્ટી મનાવવા કે છુટ્ટી તો નથી લઈને નીકળ્યો. મારા કાર્યક્રમો, મારું કામ, મારું કાર્યરત છે. મારા પરિવારની સમસ્યામાં હું 2 મહિનાથી હતો ને છું, માટે દવાખાનાના કામમાં હોવાથી ત્યારે પણ હું ગયો નહોતો, આ વખતે પણ ગયો નથી. અને રહી વાત શિબિરની અંદર જે પણ વાત થઈ છે, એ મેં કીધું એમ જેણે પણ આ વાત કરી હશે અથવા જેણે પણ બ્રીફિંગ કર્યું હશે, કેસી વેણુગોપાલ અમારા હાઈકમાન્ડના શિરોમાન્ય નેતા છે, ખડગે સાહેબ મારા રાષ્ટ્રીય પ્રમુખ છે, અને મને ફરી વખત જયારે રિપીટ પદ્ધતિમાં કર્યો હશે તો મારી કાબિલિયત અથવા મારી આવડત જોઈને જ પાર્ટીએ નિર્ણય લીધો હશે. રાજનીતિની અંદર કોઈ કુસ્તી કરવા માટેના પ્રયત્ન કરતા હોય તો એને મુબારક, કોઈ આપણને કનડગત કરવાના પ્રયત્નો કરતા હોય તો પણ એને મુબારક. મેં કીધું એમ મારો જીવનનો ધ્યેય લોકોની સેવા છે. એક મારું હાઈકમાન્ડ એ દિલ્હી અને પ્રદેશ છે અને બીજું મારું હાઈકમાન્ડ મારી જનતા છે, મારા મતદારો છે, મારા જિલ્લાના લોકો છે, જે મારા હાઈકમાન્ડની કમ્પેરિઝનના લોકો છે.
આભાર પ્રતાપભાઈ, અમારી સાથે જોડાવા માટે.